તાપી જિલ્લાના વાલોડ તાલુકાના કમાલછોડ એટલે કે બાજીપુરા ખાતે યોજાયેલ ગ્રામસભામાં ઉપસરપંચ દ્વારા અભદ્ર વર્તન કરીને જાહેર ગ્રામસભામાં ગાળાગાળી કરવામાં આવેલ હોય તથા ગ્રામજનોના પ્રશ્નો સાંભળ્યા વગર જ અડધેથી જ ગ્રામસભા પૂર્ણ કરી દેવામાં આવેલ હોય તેવા આક્ષેપો થતા જોવા મળ્યા હતા. જો કે આખરે ઉપસરપંચ દ્વારા માફી માંગવામાં આવતા અને વિકાસના કામો કરવામાં આવશે તેવી બાંહેધરી આપવામાં આવતા સમગ્ર મામલો શાંત પડ્યો હતો. તાપી જિલ્લાના કમાલછોડ એટલે કે બાજીપુરા ગ્રામ પંચાયત ખાતે બે ઓક્ટોબરના દિવસે ગાંધી જયંતિ નિમિત્તે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રામસભામાં વાલોડ તાલુકા પંચાયતના પ્રમુખ, સરપંચ, ઉપસરપંચ અને તલાટી કમ મંત્રી, આરોગ્ય કર્મચારીઓ, આંગણવાડી બહેનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. ત્યારે આ ચાલુ ગ્રામસભા દરમિયાન ચર્ચાના સમયે બાજીપુરાના સંજય કોલોની વતી યુવકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને સંજય કોલોનીના યુવકો રોડ રસ્તાની માંગણી અંગે રજૂઆત કરી રહ્યા હતા, તેમજ સ્વચ્છતાને લઈ કેટલાક પ્રશ્નો હતા. ત્યારે યુવાનોના પ્રશ્નોના ઉત્તર ના આપી શકતા ગ્રામ પંચાયતના ઉપસરપંચ આશીષભાઈ ભક્તાએ યુવકો સાથે અભદ્ર અપશબ્દો ભાષાનો ઉપયોગ કર્યો હતો, તેમજ જાહેરમાં ગાળાગાળી કરેલ હોય તેવા આક્ષેપ થતા જોવા મળ્યા હતા. ત્યારે સંજય કોલોનીના યુવકોની માંગણી હતી કે જિલ્લા કક્ષાના અધિકારીઓની અધ્યક્ષતામાં તારીખ તેર ઓક્ટોબરના રોજ ફરી ગ્રામસભા પંચાયતમાં યોજવામાં આવે, જેથી કરીને આવનાર તેર તારીખે ગ્રામસભાનું ફરીથી આયોજન કરીને લોકોને જે સમસ્યા છે તે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જો કે તેર ઓક્ટોબર સુધી ફરી ગ્રામસભા યોજવામાં ન આવતા ગ્રામજનો તેર ઓક્ટોબરે એટલે કે આજે પોતાના પ્રશ્નોને લઈને જવાબ મેળવવા માટે પહોંચ્યા હતા. જો કે યોગ્ય જવાબ આપવામાં ન આવતા ગ્રામજનો ત્યાં જ બેસી ગયા હતા. જે બાદ ઉપસરપંચ દ્વારા અપશબ્દ બોલવા બદલ માફી માંગવામાં આવી હતી, તેમજ વિકાસના કામો કરવામાં આવશે તેની બાંહેધરી આપવામાં આવી હતી. જે બાદ આ સમગ્ર મામલો શાંત પડ્યો હતો.
ચાલ વિમલ, અહીંયા ઉપર, અહીં મારી બાજુમાં આવતો. તું પહેલા બોલેલો કે નહીં બોલેલો?
ના, નહીં બોલ્યો. માતાજીને તો હાથ પર મૂકીને કેવું, મેં ગાળ નહીં બોલ્યો.
ગાળ નહીં, ગાળ નથી બોલેલો. તું એમ બોલ્યો, મારા ફળિયામાં આવે તો હું જોઈ લેવા એમ બોલો બોલેલો.
મારા હા મારા ફળિયામાં આવે, આશીષભાઈ આવશે તો હું જોઈ લઈશ. અને બીજો પ્લસ કે એમને બી આપણે વાતચીતથી જ પતાવું આપણે.
આજે મારા બોલવાથી કોઈને દુઃખ થયું હોય, હું ગાળ બોલ્યો તો હું બધાની વચ્ચે માફી માંગુ છું. હવે પછી હવે પછી આવું નહીં થાય. તમે અમારી હાથના છે, ગામના છે, તમે લોકો બધા આપણી હાથેના છે, હાથે કામ કરવાનું છે, ગામનો વિકાસ આપણે કરવાનો છે, બરાબર છે?
બિલકુલ.
અને તમારા ફરિયાની જે માંગણી છે તે માંગણી અમે લોકોએ જોઈ છે. તને પક્કા ખબર છે કે વહીવટી આવે છે, આપણે કામો કરીશું, બરાબર છે? બીજું કંઈ કહેવાનું છે વિમલ મારે?
ના, બસ.